Gujarat government જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. વિડીયોમાં આગળ વાત કરીએ એના પહેલાં ખાસ રિક્વેસ્ટ છે કે ગૌણ સેવા તરફથી જે એંસી ભરતીઓની મહત્વપૂર્ણ અપડેટ આવી છે, પરીક્ષાની તારીખો વિશે કેલેન્ડર આવી ગયું છે, એકવાર જરૂરથી જોઈ લે. નેશનલ હેલ્થ મિશન અંતર્ગત બાવીસ હજાર પાંચસોની સેલેરીવાળા આરોગ્ય વિભાગમાં પચીસ જુલાઈ સુધી અરજી કરી શકાય અને પરીક્ષા વગર મેરિટ આધારથી ભરતી થાય એવી અપડેટ આવી છે, ખાસ જોઈ લેજો દોસ્તો. ગુજરાતની શાળાઓમાં અઠ્યાવીસો એકત્રીસ જગ્યાઓ જુનિયર ક્લર્કની ભરતી બાબતનો પરિપત્ર આવ્યો છે. રિક્વેસ્ટ કરીશ કે તેની તરફ એક નજર કરી લો. હિસાબનીશ ઓડિટરની જે ભરતી હતી ઘણા લાંબા સમયથી અટકી હતી દોસ્તો, તેનું આખરી રિઝલ્ટ આવ્યું છે. કટ ઓફ ખાસ જોઈ લેજો, મેરિટ લિસ્ટ ખાસ જોઈ લેજો, એટલે કે આવનારી ભરતીઓમાં તમને પ્રોબ્લેમ ના થાય. સ્પીપાની મહત્વપૂર્ણ અપડેટ છે, છેલ્લી તારીખ ત્રેવીસ જુલાઈ છે. આશા રાખીશ કે તમે અરજી કરી દીધી હશે. વર્ગ ત્રણની મહત્વપૂર્ણ ભરતી જેમાં એકસો છ જગ્યાઓ ઉપર વેકેન્સીઓ છે. ગૌણ સેવા તરફથી આજે નવી ભરતી છે, તેને સંપૂર્ણ સમજી લો, એનો વિડીયો અવેલેબલ છે, પછી જ અરજી કરજો. સત્તર જુલાઈ દોસ્તો વિવિધ ત્રણ મહત્વપૂર્ણ નોટિફિકેશન જીપીએસસી તરફથી આવી હતી, રિક્વેસ્ટ કરીશ કે જોઈ લેજો. વર્ષ બે હજાર છવ્વીસમાં જે ભરતીઓ આવનાર છે તેનું એક શિક્ષણ સહાયક ભરતી two thousand twenty five ગુજરાતની જે ઓફિશિયલ નોટિફિકેશન છે દોસ્તો, ગુજરાત સરકારનો જે ઘણા લાંબા સમયથી નિર્ણય અટકી પડ્યો હતો ફેબ્રુઆરી મહિનાથી, તે ફાઇનલી ગુજરાત સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય ગઈકાલે સત્તર જુલાઈના રોજ આવી ગયો છે અને આ અપડેટ ખૂબ જ ખરાબ છે, ખૂબ જ સેડ ન્યૂઝ છે. અપડેટ શું છે એની તરફ આગળ વધીએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર તરફથી જે મહત્વપૂર્ણ અપડેટ આવી છે, સરકારનો જે મહત્વપૂર્ણ નિર્ણય આવ્યો છે તે ફેબ્રુઆરીમાં લેવાયેલ નિર્ણયે આખરી મંજૂરી અપાઈ છે. ફેબ્રુઆરી મહિનામાં શું નિર્ણય લેવાયો હતો અને આખરી મંજૂરી શું અપાઈ છે એની તરફ આગળ વધીએ તો સરકાર દ્વારા ગત ફેબ્રુઆરી મહિનામાં લેવાયેલ શિક્ષણ સહાયકની ભરતી માટેના નિર્ણયને આખરી મંજૂરી આપવામાં આવી છે. હવે રાજ્યની પ્રાથમિક શાળાઓ છે દોસ્તો, તેની અંદર આઉટસોર્સિંગ એજન્સી દ્વારા શિક્ષણ સહાયકની ભરતી કરાશે. આ શિક્ષણ સહાયક શૈક્ષણિક અને વહીવટી કામમાં મદદરૂપ થશે. શિક્ષણ સહાયક માટેના કોમ્પ્યુટરની જાણકારી અને શૈક્ષણિક લાયકાત ખૂબ જ જરૂરી છે. સરકાર શાળા સહાયકની સીધી ભરતી નહીં કરે તો આ અપડેટ ખૂબ જ ખરાબ છે. હવે જે ભરતી થશે તે કરાર આધારિત થશે અને શાળા સહાયકની જે સીધી ભરતી છે તે હવે નહીં થાય, એટલે કે વિદ્યા સહાયકની સીધી ભરતી નહીં થાય. જિલ્લા અને નગર શિક્ષણ સમિતિ હસ્તકની શાળાઓમાં પણ ભરતી કરાશે. તો શિક્ષણ સહાયકની ભરતી આઉટસોર્સિંગ એજન્સી દ્વારા કરાશે. પ્રાથમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની ભરતી આઉટસોર્સિંગ એજન્સી દ્વારા કરાશે. તો રાજ્ય સરકાર દ્વારા ફેબ્રુઆરી માસમાં આ નિર્ણય લેવાયો હતો અને આખરી મંજૂરી ગઈકાલ રાતે આપવામાં આવી છે. શિક્ષણની ગુણવત્તા સુધરે અને શાળાના વહીવટી કામમાં સહાયરૂપ થઈ શકે એ માટે શિક્ષણ સહાયક કામ કરશે. આ માટે જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી માન્યતા પ્રાપ્ત એજન્સી પાસેથી આઉટસોર્સિંગ દ્વારા લેવાશે. કોમ્પ્યુટરની જાણકારી ઉપરાંત જરૂરી શૈક્ષણિક લાયકાતો ધરાવતા ઉમેદવારોની પસંદગી કરાશે. જિલ્લા શિક્ષણ સમિતિ અને નગર શિક્ષણ સમિતિની હસ્તકની સરકારી પગાર શાળામાં શિક્ષણ સહાયક લેવાશે. તો આ અપડેટ ખૂબ જ ખરાબ છે દોસ્તો. જોઈએ હવે આના ઉપર શું વિરોધ થાય છે. આજની વિડીયોમાં આટલું રાખીએ છીએ. વધુ માહિતી માટે આપણા યુટ્યુબ પ્લેટફોર્મ પર જોડાયેલા રહેજો. ફરી મળીશું એક નવી અપડેટ સાથે શિક્ષકની ભરતી માટેની. ત્યાં સુધી ગુડ બાય.